તો નમસ્કાર ખેડૂત મિત્રો, તમને ખ્યાલ છે કે ખેડૂતોની અત્યારે પરિસ્થિતિ કેવી ખરાબ પરિસ્થિતિ છે. તો મિત્રો જો આપણે ડુંગળી કરવા માટે અહીંયા પડું આપણું રેડી કરી નાખેલું હતું, આપણું આઠ વીઘાનું પડું છે તે આખું રેડી કરી નાખ્યું હતું. પણ રાત્રે ત્રણ વાગે વરસાદ શરૂ થયો અને જે રાત્રે ત્રણ વાગ્યા પછી મારે કટર મારવાનો હતો અને કટર મારી અને સવારમાં આપણે ડુંગળીનો વાવણીઓ શરૂ કરવાનો હતો. તે કામ આપણું અત્યારે મુલતવી રાખ્યું, કારણ કે મિત્રો ડીઝલ બાળીએ પડું કમ્પ્લીટ કરીએ અને પછી ધારો કે વરસાદ આવી જાય તો આપણી મહેનત બધી નિષ્ફળ જાય, આપણું ડીઝલ પણ નિષ્ફળ જાય ને આપણી મહેનત પણ નિષ્ફળ જાય. અને ત્યાર પછી મિત્રો રાત્રે ત્રણ વાગે આપણે વિડીયો મૂક્યો, એમાં તમને ખ્યાલ હશે કે ત્રણ વાગે અચાનક વરસાદ શરૂ થયો, એટલે રાત્રે ત્રણ વાગે આપણે જાગીને વાડીએ આવી ગયા. વાડીએ આવીને પહેલાં આપણે આ મગફળીનો ઢગલો હતો તે રાત્રે ને રાત્રે આપણે ઢાંકી દીધો હતો. ત્યાર પછી આ મગફળીનું સારોલું, જે આપણે સિંગનું સારોલું કહીએ છીએ, તે સારોલાને પણ રાત્રે ને રાત્રે આપણે આ રીતે કાગળ ઢાંકી અને પેક કરી નાખ્યો હતો, જેથી કરીને વરસાદ આવે તો થોડું ઘણું ખેડૂતનો દીકરો હોય એટલે એમ થાય કે ભાઈ થોડું ઘણું આપણે બચાવી લઈએ. એટલા માટે આપણે આ મહેનત રાતે કરી છે ને અત્યારે સવારમાં આવી અને આપણે આ રીતે પાળી અને ચડાવી દીધી, જેથી કરીને આપણો આ ઉડે નહીં. અને અહીંયા પણ ફરતી પાળી ચડાવી દીધી છે જો આ રીતે, જેથી કરીને શું થાય કે મિત્રો જે આનું પાણી છે એ ઢાળમાંથી આપણે અહીંયાથી બહાર નીકળી જશે અને જે બહારનું પાણી છે, ધારો કે આ ઉપરના ભાગમાં મેં વધારે મોટી પાળી કરી છે, શું કરવા કે આપણા ખેતરનું પાણી જે આવશે એ અહીંયા આવશે ને અહીંયાથી આ પાણી સીધું આમ ઢાળશે એટલે આમ નીકળી જશે. હવે આવી બધી પરિસ્થિતિઓ છે મિત્રો ખેડૂતની. ભગવાને હાથમાં આવેલો જે ખેડૂતનો કોળિયો હોય તે અત્યારની સરકાર તો હાથમાં નથી જ આવવા દેતી, પછી કોઈ પણ સરકાર હોય તે હાથમાં નથી આવવા દેતી, મોઢામાં નથી આવવા દેતી. પણ ભગવાન પણ હવે શું ખબર કે ખેડૂતની પાછળ એટલો કેમ પડ્યો છે કે કોઈ પણ સિઝન હોય, આપણી સિઝન તૈયાર થાય એટલે કાં વરસાદ આવે, કાં માવઠું આવે, કાં વાવાઝોડું આવે. જુવારની સિઝન હોય ને જુવાર વાઢેલી તૈયાર હોય તો તે વાડીમાં પલાળી જાય, પાથરા હોય તો પાથરા પલાળી જાય. કપાસ વીણવા લાયક બીનો હોય ને બરોબર ભૂમડા મસ્તીના જામ્યા હોય અને ત્યારે જ મળે ધબડાટી બોલાવે એટલે કપાસની તે પથારી ફરી જાય. અત્યારે કપાસ પણ રેડી છે, મગફળી પણ રેડી છે, ડુંગળી પણ આ તૈયાર થઈ ગયા છે. ડુંગળી સોંપવા માટે જો ખેડૂત વવરાવતા હોય તો વાવવા માટે. અને આવી પરિસ્થિતિમાં અત્યારે ખૂબ વરસાદની આગાહી અત્યારે આપી રહ્યા છે, એમાંય ભાવનગર જિલ્લામાંય ખૂબ આગાહી આપે છે. અને મિત્રો તમને સાચી વાત કરું, કાલે સાંજના નવ વાગ્યાથી, રાતના નવ વાગ્યાથી ટમ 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 વરસાદ શરૂ જ છે. પણ એવા છાંટા કે આપણું શરીર હોય ને તો શરીર ઉપર પડે પણ ભોં ઉપર પડે એટલે સોહાઈ જાય, એ રીતનો વરસાદ શરૂ છે. અને રાત્રે ત્રણ વાગ્યા થોડોક વધારે વરસાદ શરૂ થઈ ગયો હતો, એટલા માટે આપણે રાત્રે ને રાત્રે આપણે વાડીએ આવ્યા અને આ રીતના આપણે ઢાંકી દીધા. એટલે ખેડૂત મિત્રો, મારે કહેવાનું અને વિડીયો બનાવવાનું કારણ એવું થાય છે, જો મિત્રો તમારા પંથકમાં, તમારા જિલ્લામાં, તમારા તાલુકામાં જો વેધર સિસ્ટમની ઘણી ચેનલો છે, એમાં સારી બે ત્રણ ચેનલો, બે ચેનલ મારા માનવા પ્રમાણે હું જોઉં છું ત્યાં સુધીમાં બે ચેનલ જે તાત્કાલિક અપડેટ આવે એવી છે, એ બે ચેનલ તમે જોજો. અને એના હું નામ નહીં આપી શકું મિત્રો, કારણ કે આપણે એમાં ઘણી વખત મુશ્કેલી અમને પડતી હોય છે કે ભાઈ તમે આ ચેનલનું નામ આપો તો અમારી ચેનલે હું તમારું ખરાબ કર્યું. એટલે એ નવા પળોજણમાં આપણે ખેડૂતના દીકરા નથી, આપણે પાસે કંઈ દોડવાનો ટાઈમ, કંઈ જવાનો ટાઈમ નહીં. નવી પળોજણમાં આપણે ક્યાં પડવું, ઘડીની વેલાય નહીં છે ને એની ઘોડે. એટલે પણ બે ત્રણ વેધર ઇન્ફોર્મેશન એટલે કે ક્યારે વરસાદ આવશે, ક્યારે કેટલો પવન આવશે, ક્યારે ગરમી પડે, ક્યારે વરસાદ, આવી બધી માહિતી લોકો આપે છે. એ જે બે ચેનલો જે છે એ સારી માહિતી આપે છે, તો એમને એમાં તમે જોઈ અને જો તમારા પંથકમાં આગાહી આપતા હોય તો પ્લીઝ ખેડૂત મિત્રો તમે સજાગ થઈ જજો, તૈયાર થઈ જજો. હવે મારા ઘણા મિત્રો એવા છે કે એમના વાડીમાં પાથરા અત્યારે પડેલા છે અને મુશ્કેલીમાં છે, પણ હવે હવે જ્યારે કુદરત જ મિત્રો રૂઠે ત્યારે એમાં હું અને તમે કોઈ વસ્તુ કાંઈ કરી શકવાના નથી. હવે સામેની સાઈડ આપણી બાળકો જો આ બાળકો પાલટી ત્યારે આપણે ઓલા ફોગર સિસ્ટમ મગફળીમાં ફિટ કરેલી હતી ને, એ ત્યારે બાળકોને બધા ભેળા થઈને મેં કાઢતા હતા. તો કાઢતા કાઢતા મેં કીધું કે બેટા તમે થોડીક વાર મહેનત કરો, ત્યાં હું થોડા બે ઢગલા છે અને સરખા રીતે ઢાંકી આવું ને હજી આપણે એક કાગળની અહીંયા જરૂર પડશે, કારણ કે મિત્રો ઓલી બાજુ તો પૂરું ઢકાઈ ગયું છે, પણ આ બાજુ થોડુંક ઢાંકવાનું બાકી છે. એટલા માટે હવે હું જાઉં ને કાગળ લઈ આવું. પણ મિત્રો મેં તમને એમ થાય છે કે ભાઈ આજનો વિડીયો સંજયભાઈ એ બનાવવાનો આવો ટૂંકો અને નાની એવી વાત કરવાનું કારણ શું? તો મિત્રો એનું કારણ એ છે કે થોડીક બળતરા થાય કે આ હાથમાં આવેલો કોળિયો હોય અને હેરાન થાય, જ્યારે મને મુશ્કેલી થાય, મારા ખેડૂતોને મુશ્કેલી થાય, કારણ કે મારો ભાઈ કોણ? મારો ખેડૂત. હવે કંઈ મુકેશ અંબાણી મારો ભાઈ બન હોય નહીં કે એ મને કોઈ દી મદદ કરવા આવવાનો છે નહીં. એ મહિને ને મહિને મદદ કરવા આવે, જીઓનું રિચાર્જ થાય ત્રણસો ને ચારસોનું ને આઠસોનું નવસોનું ને હજારનું ને બારસોનું ને પંદરસોનું, ત્યારે થોડીક મદદ કરવા આવે કે ભાઈ તમે પૂરા હોય એમ ફોન આવે અથવા તો મેસેજ આવે, એટલી મને મદદ એ કરે છે. બાકી તો હાચી કોમેન્ટ તમે ખેડૂતો કરો છો, જેથી અમે ઘણા ખુશ થઈએ કે ખેડૂતો આપણા વિડીયો જોવે ને આપણને કોમેન્ટ કરે છે, લાઇક હોય ઘણી હજારો હજારો લાઇકમાં તમે અમારા વિડીયોને પહોંચાડેલા છે, તે બદલ આપનો આભાર. અને ત્યાર પછી મિત્રો સારી ચેનલો જોજો અને એ સારી ચેનલમાં જે અત્યારે વેધર ઇન્ફોર્મેશન આપે છે એ તમે એમાં થોડું ધ્યાન દેજો. ખરેખર વરસાદ આવશે, સો ટકા આગાહી સાચી છે. અને વરસાદી વાતાવરણ પણ અમારે કાલનું ભાવનગર જિલ્લામાં અમુક જગ્યાએ તો સારો વરસાદ પણ પડી ગયો છે, પણ અમારા ગામમાં ઝરમર શરૂ છે જે કાલે સાંજથી છે અને આજે તો આખું વાદળછાયું જેવું આ રીતનું આખો દિવસ વાતાવરણ રહ્યું. સૂરજ દાદાએ આજ દર્શન જ નથી આપ્યા એવું આખું વાતાવરણ છે. એટલે જો તમારા પંથકમાં મિત્રો રેડી રહેજો, કારણ કે આ ક્યારે કઈ સેકન્ડ અને કઈ કલાકે આવીને જો ધમરોળવા મળે એ નક્કી નહીં. આ બધા છે ને વાવાઝોડિયા વરસાદ કહેવાય કે આવે તો ઢગલોય થઈ જાય, ન આવે તો સાંટાય ન આવે, અને આવે તો પૂરે કાઢી નાખે ઘડીકમાં. આ કાંઈ આપણા ચોમાસાના વરસાદ રેખા વરસાદ તો હોય નહીં, પણ તોય તે બધા તૈયારીમાં ફૂલ રહેજો. તમારા પરિવારનું ધ્યાન રાખજો. તમારું માલ ઢોર બહાર બાંધેલું હોય તો એમને ઢાળિયામાં લઈ લેજો. ત્યાર પછી તમારો કોઈ નિરાવ હોય, પૂળો હોય તો એને સરખી રીતે ઢાંકવાની મહેનત કરજો, ઢાંકી દેજો. કાગળ અથવા તાલપત્રી કે જે કોઈ તમારી પાસે વ્યવસ્થા હોય તે. અને એક દિવસ થોડી કસરત કરી લેજો, જેથી કરીને શું થાય કે મિત્રો આપણે એક દિવસની મહેનત હોય ને આખા વર્ષની વસ્તુ આપણાથી જો હસવાઈ જતી હોય તો એક દિવસ મહેનત કરીને વાંધો નહીં. હવે નીરાવ તૈયાર હોય, આપણી જુવાર ચોમાસું જુવાર હોય તે તૈયાર હોય, વાઢેલી હોય, પૂળા પડ્યા હોય, અથવા તો એ બાર ગંજી ભરોટા આપણે ટ્રેક્ટરથી નાખી દીધેલા હોય તો એને ખડકવા હાટું થઈને જો પલળે પલ્લે એની કરતાં તો મિત્રો આપણે થોડીક મહેનત કરી લઈએ તો સારી વાત છે. બસ આજ મારે તમને સંદેશો આપવાનો હતો કે મિત્રો થોડી જાજી મહેનત કરી લેજો એક દિવસ, કારણ કે મિત્રો વરસાદ આવશે એવું મને સો ટકા લાગે છે અમુક ચેનલોના આધારે. આપણે તો એમાં કાંઈ જાણતા નથી વેધર ઇન્ફોર્મેશનમાં ક્યારે વરસાદ આવશે ને શું થાય ને, આપણે પલળી ત્યારે ખબર પડે કે આજ મારો વાળો વરસાદ આવી ગયો, એટલી ખબર છે કે આપણે પલ્લી જાય ને એટલે આપણને ખબર પડી જાય કે વરસાદ આવી ગયો. બાકી આપણી પાસે માહિતી નથી, પણ બે ચેનલો છે સારી, બે જ મને લાગી છે. હું મિત્રો ખોટી વાત ખેડૂતોને નહીં ચડાવું, પણ તમે ટાઈમ ન બગાડતા આડાવડી ચેનલો જોઈ, કારણ કે અત્યારે તો ઘણા કૃષિ વૈજ્ઞાનિકો અત્યારે ચેનલો બનાવી બનાવી અને આપણને માહિતી આપવા મળ્યા છે કે ભાઈ હું કૃષિ વૈજ્ઞાનિક ફલાણા સાહેબ, પણ મેં ઘણીની જાણકારી લીધી ને તો એમાં એકાદ ટકા જ સાચા નીકળ્યા કે જે ખરેખર કૃષિ વૈજ્ઞાનિક હોય. ઘણા તો જે મૂછનો દોરો ફૂટો ન હોય ત્યાં કૃષિ વૈજ્ઞાનિકનું પોતે હું કૃષિ વૈજ્ઞાનિક છું એવું કહે છે. પણ મિત્રો કૃષિ વૈજ્ઞાનિક વસ્તુ એવી છે કે તે તમને પ્રમોશન મળે છે અને પ્રમોશન નાની ઉંમરમાં કોઈ દિવસ મળી જાય નહીં, પણ હવે કેમ થઈ જતા હોય તો આપણને ખ્યાલ નથી. ઠીક છે, હવે એનું રોજીરોટી એને બાળ બચ્ચા હોય ને, પણ એને એ લોકોને મારે એટલું કહેવું છે કે તમે એડવર્ટાઈઝ આપવા હાટ થઈ અને ખોટા બિયારણો તમને કંપની પૈસા દઈ જાય કે આ બિયારણના વખાણ કરો અને એ બિયારણના વખાણ કરીને આ ભોળા ખેડૂતને છેતરવાનું બંધ રાખજો, નહીંતર તમારી પેઢી સુખી નહીં થાય.
વિશેષ નથી કહેવું, મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી ખેડૂતો સપોર્ટ આપજો ફૂલ આ મારી વાતને. Like, share, subscribe.